યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો હવે રોંઢાનો સમય થઈ ગયો છે અને મારે વાડીએ જવાનું છે. કા પપ્પા,
હા,
વાડીએ જવાનું છે ને?
જવાનું.
બહુ તડકો, તો જવું જ પડશે. ચા પીવે છે.
બસ બસ.
શાનું બંધાણ છે પપ્પા?
હા.
હું બા, હાલો દી આવું. દાદા, તમે ચા પીવો છો?
હા, ત્રણ વાગ્યા હવે ચા પીએ.
હા, ઘંટીએ નથી જવાનું?
જવાનું છે ને ઉડાડવા.
ઠીક.
ના, આવ્યું છે હમણાં.
હમ દાદા, ના બહુ ગરમી થતી છે ને ઘંટીએ?
લાડવા. એ બહુ પંખો ચાલુ રાખવો
ઠીક.
ત્યારે દળાય.
અચાનક મહેમાન આવી ગયા છે. કા દિનેશ બા? આવો. કાટી કે સારું છે ને?
આવો આવો આવો.
હવે પાણી ભરી ગયા મહેમાન ને.
લઈ જા. પૈસા લેવા આવ્યો તો દસ વાગે.
કેમ ટીકે તડકો લાગી ગયો?
હાલે.
ગાડી બાજુ આવતા થઈ ગયા છે કા મમ્મી? હા હો. કેવી મજા આવે કે બેહવાની.
અમે રોજ આવી છે, તને નવીન લાગતું હશે.
આ તો ઓલું હું વાટવાનું છે મમ્મી? જાહેર.
લાય વાટવાની છે.
હા, સકડામાં જવી છે. અમે તો વૃક્ષો ક્યાંય પણ અમુક તો સકડો કહેતા છે કા ધોળી? આ દિનેશ બોની આવ્યા છે ને, એની રિક્ષા લઈને વી આવ્યા છે. ઈ મહેમાન આવી ગયા હતા તે ઘડી ખોટી થઈ ગયા. તે કન્ટિન્યુ બ્લોગ અંદર બન્યા રહેજો. અત્યારે તો વાડી આવી ગયા છે, મહેમાન આવી ગયા તો ઘડી ખોટી થઈ ગયા હતા કા બાપા? અને ધોળી શું કરે છે?
સૂટ ને એવું પહેરું. તડકો લાગશે નહીં ને?
તડકાન. હાચી વાત. આ બધી ઝાર વાઢવાની છે, હતી તો ઉઠાઈ ગઈ. હું મમ્મી?
પલ્લી ગઈ પેલા.
તડકાના.
તઈ મને ત- તડકો બહુ લાગે ને. હા.
હું મમ્મી કહો છો?
પલળી જાય ટાંકે આગળ એવું નાશ.
હમ શર્ટ ને એવું પહેરવા મને એમ ને?
તઈ ગરમી થાય, શું કરું?
માર વટે બની છે કે નહીં?
તારે વઢાવાની છે ને, નકરો બ્લોક પર નથી ઉતારવાનો કાંઈ.
એ વાત હાચી. બુવા, તમને નહીં તડકો લાગે?
તડકો લાગે જ ને, તો વાઢવી પડશે જ, થાય કોઈ આવશે.
કાળા આવો છો બુવા તમે કા. હવે રેડી આવ્યા.
ઓલા પૂરી બેટા કીજે વઢાવા આવે.
હું મમ્મી?
ઓલા પૂરી ફૂલ કીજે વઢાવા આવે બ્લોકમાં કઈ.
કેમ ઈ તમારે દાડી આવે છે?
હા, પૂરી ફૂલ એક દી વઢાવા આવી જાય કઈ.
એ જોશે તો કઈ કહે છે નહીં?
ના, કાંઈ ન કે ઈ.
ઠીક. અને જામડો હતા છે કેમ?
જામડા જ નકરા આવ્યા છે. આવું હોય ખાવા આવજો કઈ.
હા, ખાવા આવું એ આવજો. મારી મમ્મીએ કીધું છે.
બહુ આવ્યા છે કઈ.
તમને કઈ દેખાતા નહીં હોય.
મત છે.
મધ હોતક છે.
બધે ખાવું જોઈએ.
તો ચાલો, પેલા આપણે જારી વાઢી લેવી, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારમાં તો જો બપોરાનો સમય થઈ ગયો છે અને બધા જમવા બેસી ગયા છે બી અને મૂંગીમાન ઘરે ખાવા આવ્યા છે કા મમ્મી?
હે નહીં બટાકા તારી નહીં બસ.
અને રીટા માસી ને કેમ કેમેરા એનો ગરમ અને દાળ ને ભાત ને.
ઘડીક મંગીમાં બોલે છે, બોલવા દે ને. હાય હાય.
જય માતાજી. અને ઓલા પણ દીદી હુતી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જો રોંઢાનો સમય થઈ ગયો છે અને જેમ કે તમને બધાને ખબર જ હશે કે અમે પાણીપુરી ખાવી છે. પાણીપુરી પણ આવી ગઈ છે અને અત્યાર સુધી હા બેઠા ને ત્યાં હા ચડી ગયો છે. અને વ્યૂ તો જુઓ કાંક આવો આવે છે, મસ્ત આવે છે હો. પણ થોડું વરસાદ જેવું પણ વાતાવરણ થઈ ગયું છે. અને આપણે વાઇટ કયો અને એટલું કા વધુ હતું તે ફ્રીમાં દીધું છે એમ. અને વ્યૂ તમે બધા જોઈ શકો છો. અને અહીંયા છે ને લાદી છે ને એટલે બે મને બહુ મજા આવે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જો અમે પડામાં આવી ગયા, શર્ટ બર્ટ પહેરી તૈયાર થઈ ગયા છે.
હા, મારે બુસ્કોટ ધોળી મારો સારું નથી કાંઈ.
હમણાં પાણી કેન લઈને આવી ગયા છે. ના રૂપત વાઢવા તક મને ખબર.
હા હો, વાઢવા મીને.
બોલ પર વાઢું છે, સાયો આવે.
ધોળીએ વાઢવાનું ચાલુ કરી દીધું છે. ધોળીએ મારું ઉપર હરીફાઈ છે કા બુબા?
હા હો,
પેલા કોનો પૂગશે
પેલા ભૂરી નો હો.
આપણે જોઈશું કોનો પૂગે છે. ધોળી શક્કર ખાઈને પડી ન જતી પછી.
અમને તો ના ના આપણે ગાડી જઈ રોજ.
ઠીક. તો જો અમે પોરો ખાવા બેસી ગયા છે બધા કા પપ્પા?
હા, પાણી પાણી પીવા ફ્રેશ લાગી ગઈ ઝાર વાટીને
હમ અને ધોળી શું લઈને આવે નાસ્તો?
નાસ્તા પાણી લઈને આવ્યા.
નાસ્તા શું છે?
કુરકુરિયા છે, વ્હાઈટ પાન એવું બધું.
કુરકુ કુરકુરિયા તો મજા આવે છે શાક રોટલા કરતા કા ધોળી?
હા, અમે તો કઈ લાવ્યો ના થાય.
કુરકુરિયામાં તો દાળ છે, વાટકા છે ને આવું છે મમ્મી જો
વ્હાઈટ ફાફડી. ફાફડી.
ફાફડી. અને મારા રૂપા હમાસા જો કા પપ્પા?
હમ
વાડી નજારો કા ગાવો છે,
એમ તોડો જ ખરો. આ એક ફરી માંદ જ ખાવું.
મસ્ત વાતાવરણ છે. લાગીશ કા થોડી?
હા,
તો જો હવે ચાર વાટી બે વાસી મારી મમ્મી હાથ પગ ધોવાય છે કામ થાકી ગયા.
થાકી જઈ પણ શું કરું?
અને પપ્પા તમે શું કરો છો?
અમે હવે આ રિક્ષા લઈને જાવી છે ઘરે.
આ રિક્ષા દિનેશભાઈ એની છે ને,
આપણે લીધી ને
આપણે ક્યાં લીધી છે? ઈ શું કામ મેં આવ્યો બુબા?
એને લાવવાનું લાયસન્સ કરાવવા.
લાયસન્સ કરાવવા. હવે રિક્ષા વાળે છે કા પપ્પા? અને આ કયું જાડું છે એ કોમેન્ટમાં કહી દેજો. આ કયું જાડું છે પપ્પા?
ઉમરો ઉમરો ઉમરા ખાવા અમારે વાડી આવી જાય,
ઉમરો છે. ઉમરા ખવાય?
ખવાય જ ને.
ઠીક. હાલો ને મમ્મી હાર જ છો.
હા હો,
હલો રિક્ષા ચાલુ કરો પપ્પા.
કરવાની છે ને, હવે જાવું જ જોઈએ ને
હમ
હા, તો વાળું લઈને તો નહીં આવે.
ઘરે તો હું ફોન કરી દઉં ભાઈને, કહી દઉં તમારે અહીં રહેવું હોય તો. એમ મને આવડે છે ને, આપણને કાંઈ નથી આવડતું.
ડોશિયા કોણ ભે મને કે.
કા ધોળી હવે રિક્ષા ચાલુ કરશે, હવે ધર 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 અવાજ આવશે. જો ધોળિયા સકડે એમ બેન કી મજા આવે છે બહુ. આપણે ચાલતા થાય છે, કી મજા આવે છે. ચાલુ કરો હકાલો બુઆ. આ જો મજા આવી કા ધોળી. હવે હળવું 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 હાલે છે કા ધોળી. અને સામે કેટલો મસ્ત વ્યૂ આવે છે. તમને આવો વ્યૂ જોવા ગમે કે નહીં કોમેન્ટમાં કહી દેજો. તો જો વાડેથી ઘરે વી આવ્યા છે કા ધોળી.
હા,
અને હાવ અંધારું હોતક થઈ ગયું છે અને વીજળીના કડાકા હોતક થાય છે,
વીજળી કડાકા નો કહેવાય, વીજળી થાય છે એમ કહેવાય.
વીજળી થાય છે.
હા, એમ કહેવાય.
આઈ એમ છોરી, આઈ એમ છોરી,
કડાકા થાય છે, અવાજ આવતો હોય ને તો કડાકા થાય છે એમ કહેવાય.
છોરી છોરી. અને મારી મમ્મી સેવ બનાવે છે કામ
હા, બનાવી.
કી મસ્ત વાસ આવે છે.
મહેનત મસ્ત થશે ને પછી મહેનત મસ્ત થાય ને એમાં એમના ખવાય શું?
હે હમ હાચી વાત.
મહેનત કેટલી થાય છે?
હા, દાદાને નથી ખાવાની
ખાવા જ છે પણ ખાઈ એટલે થાય ને દાદાને દેવા જ જવું છે.
અને મારા દાદાની તો ખાવા વહી ગયા છે કા દાદા?
હા, ગુવારનું શાક જમીએ છે.
આપણે ગોવાનું જ હોય કા દાદા?
હા, શાક
પછી મારા મામા એમ કહે કે તમને દરરોજ ગોવાનું જ ભાવે. મારા મામા એમ કહેતા હતા.
આથણું છે ને કેરીનું
ઠેક ઓલી સેવ હોતક બનાવતા હતા ને ખાઈ.
સેવ ખાવી છે ને, હમણાં જમશું, બની જાય પછી.
ઠેક હમ અને મારા બા તો બા તમે શું ખાવશો? તમારે સેવ ખાવાની છે બા? ઠેક, તો હમણાં બની જાય ત્યારે ખાઈ લેશે ને.
અત્યારમાં તો જો મેં પાણીપુરી ખાઈને વી આવ્યા છીએ અને ગીતા મામી તો રોટલી કરે છે. અને તમે
હાય યુટ્યુબ ફેમિલી, હું જો ફોન જોઉં છું.
કારખા
કારખાને પીએવાન થાકી ગયા હતા તો હુતાસી ફોન જોયું છે.
ઠેક દિલ્હી માસી તો ફોન અત્યારમાં માણસોને ઈ જ કામ છે, ફોન જોવે એમ.
હાલો બધા ફોન જોવા. હા, ફોન જોવાનો. હા, ફોન સિવાય શું બીજું તો શું કામ હોય? રસોઈ તો બની ગઈ છે.
રસોઈ બની ગઈ છે.
હા, રોટલી બને છે, ભાભી રોટલી બનાવે છે. હમણાં રોટલી બની જાય પછી જમી લઈ.
હમ જમી લઈએ. આજે તો મારે બહાર જમવા જવાનું છે.
હા,
ક્યાં જવાનું છે ખબર છે?
સંપામાન ઓલે જમવા જવાનું છે.
હા, ચંપામાં ઓલે જવાનું છે, બધાને જવાનું છે.
હા
અને મારા પપ્પા હાલા આવે છે કાં?
હા, તાર પપ્પા આયલા આવે છે રસ્તામાં.
વશમાં વરસાદ નડી ગયો હતો.
વરસાદ આવે છે? ફોન કર્યો તો?
હા, ફોન કર્યો તો.
છે.
અને આમ તો જો ટીવી શરૂ છે અને માહોલ તો કાંક આવો છે ઘરનો.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારમાં તો જો અમે જમવા બેસી ગયા છીએ ને જમવામાં તો સેન્ડવિચ ને એવું છે કામ,
લાવ, ચટણી નાખો આમાં. આમાં
અને રીટા માસીની પણ આવ્યા છે. કા રીટા?
હાલો બધા સેન્ડવિચ ખાવા સંપાબાના ઘરે.
અને સંપા માસી.
હાલો સંભાળ.
તો હવે ભરીને જ પાછા જમીને જ મળશે. જો જમીન વી આવ્યા હતા, પછી અડધા તો થોડાક ના બેઠા છે અને અમે હું ને પપ્પાને ત્રણે કિરણને ત્રણે વી આવ્યા હતા અને ઓલા પણ તો બધા બેઠા છે. અને આજનો વ્લોગ તો અહીં સુધી નથી, તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બાય બાય.